રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજા. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોની માલિપા વાત કરીશું કે ભાઈ ડુંગળીનો પાક બનાવ્યો છે, વરસાદ થઈ ગયો છે, ફૂગ લાગવા મળી છે, પીળો પડવા માંડ્યો છે, વયો જાય છે અને બાફીઓ લાગી ગયો છે, વાયરસ લાગી ગયો છે. એના માટે અને જે ખેડૂત મિત્રોને વાયરસ નથી લાગ્યો અને ખાતર નાખવાની છે, દવા નાખવાની છે અથવા તો વાયરસની આપણે કઈ દવા નાખવાની છે એના વિશે આપણે આજના વિડીયોની માલિપા આપણે વાત કરીશું. તો જે ખેડૂત મિત્રો આપણે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બરાબર છે? અથવા તો આપણો જે વીડિયો આવતો હોય છે, આવો 7 વાગે વીડિયો આવે આ રીતે, બરાબર છે? અહીંયા સબસ્ક્રાઇબ નું બટન છે કાળા કુંડાળામાં, અહીંયા આમ ધડીંગ નાનું દબી દેવાનું એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જશે, બરોબર? એટલે હું અહીંથી 7 વાગે વીડિયો મોકલું ને ગમે ત્યારે એટલે તમને મળી જાય. એ પેલા જે ખેડૂત મિત્રો બહાર ગામથી આવ્યા છે અને બહાર ગામથી અહીંયા તળાજા આવી દવા લઈ ગયા હતા, કારણ કે એક તો વરસાદે તમને કોઈ ઝાકાઝીક ઝાકાઝીક બોલાવી દીધી છે, એમાંય તમને કોઈ ખેડૂત મિત્રો ઈકો ને ઈકો બાંધીને આવે છે. અરે મારો કહેવાનો મતલબ એવો છે કે હું તમને જે કાંઈ દવાની માહિતી આપું છું એ તમને તમારા નજીકના વિસ્તારમાં મળતી હોય તમ તાર લઈ જાઓ, બાકી ઈકો બાંધીને તમ તાર આવો. અરે મોડું હેલિકોપ્ટર લાવો તળાજા, તમ તાર અમારે ઉતરી જાય, કોઈ ઉપાધિ કરવાની તમ તારે રહેતી નથી, બરાબર છે? જેમ કે ખેડૂત મિત્રો જે બહાર ગામથી આવ્યા હતા કે ભાઈ રમેશભાઈ ભવાનભાઈ ખેની માનગઢથી, કેશુભાઈ લાલજીભાઈ કોરાટ માનગઢ, માનગઢ એટલે પાલીતાણા ઓલા ગારિયાધાર. પછી છે જશુભાઈ રતનપર, મુકેશભાઈ રાજચડી, રમેશભાઈ ભવાનભાઈ ખેની, બરોબર છે, એ માનગઢથી છે. રાયસંગભાઈ ખેર, બાબુભાઈ ભવાનભાઈ માંગલુડિયા, પછી વિનુભાઈ ગોવિંદભાઈ ભાદાવાવ પાલીતાણાથી, બરાબર છે. પછી છે મગનભાઈ નાનજીભાઈ મોટી કુંડળ, અશોકભાઈ જીવાભાઈ મોટી કુંડળ, વનાભાઈ સમઢિયાળા, દીપકભાઈ લાલજીભાઈ થોરાડી, વિઠ્ઠલભાઈ થોડીથી, લીંબાભાઈ છગનભાઈ રંડોળા પાલીતાણાથી, વિપુલભાઈ બગદાણા, અશોકભાઈ વિઠ્ઠલભાઈ ભાલર, વીરભદ્રસિંહ માલેક વદરથી છે, સુરેશભાઈ જોરુભાઈ બારીયા સરતાનપરથી છે, લાલજીભાઈ પરસોત્તમભાઈ લાપાળિયાથી છે, ગોરધનભાઈ દાનુભાઈ બારીયા પરવડી ગારિયાધારથી છે, લાભુભાઈ ધરમસિંહભાઈ ખીજડીયાથી છે, ઈશ્વરભાઈ લીંબાભાઈ ખીજડીયાથી છે, દિનેશભાઈ શ્યામજીભાઈ તણસાથી છે, લાલજીભાઈ નરેશભાઈ બગદાણાથી છે, ગોરધનભાઈ સુરનગરથી છે, કેશુભાઈ કોરાટ પાલીતાણાથી છે, સુરેશભાઈ સરતાનપરથી છે, કાળુભાઈ મંગાભાઈ રાતાખડાથી છે, માધાભાઈ દેવજીભાઈ રાણીવાડાથી છે, આંબાભાઈ ભગવાનભાઈ સોટ ખાંખરા, પછી ભવાનભાઈ શામજીભાઈ સુરનગરથી છે, રમેશભાઈ મકવાણા પીપરડી પાલીતાણાથી છે, મુનાભાઈ અમીરભાઈ પડવાથી છે, જીવનભાઈ હરિભાઈ છે, કનુભાઈ વેજાભાઈ નાની જાગતા મહુવાથી છે, વિષ્ણુભાઈ ત્રાપસથી છે, કનુભાઈ વેજાભાઈ આવી ગયું, જસુભાઈ કસાઈનથી છે, મહુવા કસાઈન, ધનસુખભાઈ રાઘવજીભાઈ કસાણ મહુવાથી છે, હંસરાજભાઈ ચંદુભાઈ ઘુઘરાળા સગરથી છે, લાલજીભાઈ ખીમજીભાઈ લીંબડી, કુશાભાઈ હામાભાઈ જૂની સાંપડીથી, ભીખાભાઈ હરજીભાઈ મોટી કુંડલથી છે, હરીશભાઈ વલ્લભભાઈ મોટી કુંડળથી છે. આ બધા જ ખેડૂત મિત્રો આવ્યા હતા ભાઈ કપાસના પાકની માલિપા એક દવા અને બધી જીવાત સાફ થઈ જાય. સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તરતડિયા, થ્રિપ્સ, ગળો, પાનકથીરી, કુકડ અને સુસા બુસા બધું જાય ગોળી ઘાસ તું એક જ હારે એક જ દવા નાખવાથી તમારે વહી જાય. અને આપના નજીકમાં વિસ્તારમાં મળતો હોય સહારા કંપનીનું ટોલ ફેન પાયરેટ ટોલ ફેરા લેવાનું છે. હરણિયાના નિશાન વાળું, બે કવાડી વાળું, મૂછાળો મરદ માણસ છે અને બે શિંગડા વાળો છે એવું જોઈને તમ તાર નિશાન તમારે લેવાનું. પંપે 50 ml લેખે નાખવાનું છે એટલે બધી જીવાત આવે હરૂફ નારાની હેઠી. અને તમારે 15-20 દિવસ સુધી કાંઈ તમારે માથાકૂટ રે નહીં. 15-20 દિવસ એટલે કે હવે હાથે માઠમ તો વહી ગઈ, પણ ભાદરવીના મેળામાં કાંઈ માથાકૂટ કરવાની નહીં. આપણે વાત કરીશું આજે ડુંગળી માટે કે ભાઈ જે ખેડૂત મિત્રોને ડુંગળી 15-20 દિવસની થઈ ગઈ છે, મહિના દિવસની થઈ ગઈ છે કે દોઢ મહિનાની ડુંગળી થઈ ગઈ છે, હવે એમાં જે ખેડૂત મિત્રોને ખડની દવા નાખવાની છે, એટલે શરૂઆત નાથી જ કરીએ કે ભાઈ ખડની દવા નાખવાની છે. તો ખડની દવાની માલિપા તમે જે ગોદરેજનું પોર્ટ્રેટ આવે છે, આની હું કામ ભલામણ કરું છું, કારણ કે આમાં ઓક્સીફ્લોરફેન 4% અને ક્વિઝાલોફોપ 6%, એટલે કે ગોલ વાળું ટેકનિકલ જે આવે છે ઓક્સીફ્લોરફેન જે ગોળ પાંદડા વાળું ખડ બાળે છે, અને ક્વિઝાલોફોપ એટલે કે આપણે ટર્ગા સુપર કહેતા હોય, વિપ સુપર કહેતા હોય, એજિલ કહેતા હોય, આપણે ગોયમોન કહેતા હોય, હકામા કહેતા હોય, એ જે ટેકનિકલ છે એ ક્વિઝાલોફોપ છે આપણે આમાં આવી જાય. એટલે કે ગોળ પાન વાળું ને લાંબા પાન વાળું બંને એક આડે ખડ વયા જાય. હવે આ તમારે ગોદરેજમાં પોર્ટ્રેટના નામથી આવશે, ધાનુકા કંપનીમાં વનકિલના નામથી આવશે, અને આઈઆઈએલ જે ટ્રેક્ટર બ્રાન્ડ આવે છે, ટ્રેક્ટરનો સિમ્બોલ મારેલો આવે છે, એમાં લેવું હોય તો ઓક્ઝિમના નામથી આવે છે. ડુંગળી તમારી વાવ્યા પછી નહીં, ઉગ્યા પછી 15-20 દિવસની થાય તો 15 દિવસે 15 ml અને 20 દિવસે 20 ml લેખે તમારે પોર્ટ્રેટ આપવાનું છે. હવે સાથે તમારે ખેડૂત મિત્રો સમરસ ફરજિયાત આપવાનું છે. શું કામ કે તમે ખડની દવા નાખો ત્યારે 5-7 દિવસ 10 દિવસ સુધી તમારો એ પાક છે ડુંગળીનો એ નાનો પડે એટલે લંઘાઈ જાય, એટલે કે ઘડીક તમને કોઈ ચોક મારી જાય, વધે નહીં 4-5 દિવસ, 7 દિવસ, અઠવાડિયું. એટલા માટે જો તમે આ સાથે સમરસ આપતા જાવ તો એ થાય નહીં, પાછો પડે ને હેડું કાઢે જાય, મસ્તરો પાછો કોઈ જાય. એટલે આ બંને વસ્તુ તમે પંપે આપી શકો છો. આ તમારે પંપે 40 થી 50 ml લખી આપવાનું છે, આમાં તમારે પંપે 15 થી 20 ml લખી આપવાનું છે. આ બે ભેગી કરો એટલે 100 રૂપિયાની આસપાસનો પંપ પડે. 100 રૂપિયા એટલે કે કા 10-20 રૂપિયા નીચે હોય કા 10-20 રૂપિયા ઉપર હોય, બાકી બીજું કાંઈ તમને ટેન્શન લેવાની જરૂરિયાત રહેતી નથી. એટલે આ બંને વસ્તુ khad માટે તમારે આપવાનું છે. અરે khad કાઢ્યા પછી આપણે ખાતર નાખવાનું હોય છે, તો ખાતરમાં ખાસ કયું નાખવાનું છે? તો ડુંગળીના પાકની માલિપા અત્યારે વરસાદ તમને કોઈ ઝાકાઝીક ઝાકાઝીક બોલાવી દીધી છે. અમુક અમુક વિસ્તારમાં તમને કોઈ જમીન હાટું બાતા હતા, શેઢા હાટું બાતા હતા, શેઢો કાઢી નાખ્યો.
એવો વરસાદ થઈ ગયો છે. તો એવા સમયની માલિપા જે ખેડૂત મિત્રોને ઓછો, આપણે એવો તો ન કહેવાય, પણ જેને ઓછો વરસાદ છે અથવા તો માપે વરસાદ છે અથવા થોડોક વધારે પડતો વરસાદ થઈ ગયો છે, તો એમાં જે ખેડૂત મિત્રોને ખાતર નાખવાનું હોય, ખાતરમાં ખાસ ખેડૂત મિત્રો સાંભળજો, નકરું યુરિયા ને એમોનિયમ, યુરિયા ને એમોનિયમ, 270 રૂપિયાની થેલી યુરિયા ને આવે લઈને જ નીકળી પડવાનું, 1000 રૂપિયાની થેલી મોરસિયા ને આવે લઈને જ નીકળી પડવાનું. અરે એની કરતા તે આપણે વ્યવસ્થિત જે ખાતરો આવે છે અને જે કામ આપે છે અને આવા સમયની માલિપા, આવા વાતાવરણની માલિપા અને આવા સંજોગોની માલિપા જે ઊભું રહેવાનું હોય એને એવા ખાતરો આપવાની ખાસ જરૂર છે. એવા કયા ખાતરો છે ખાસ ખેડૂત મિત્રો સાંભળજો કે એમાં ધાનુકા કંપનીનું તમે માઇકોર સુપર આપો, માઇકો રાજા, કારણ કે એને આવા સમયની માલિપા મૂળિયા એને લોથા જામી જવા જોવે તો એને ફક્ત ને ફક્ત માઇકો રાજાથી FFT technology વાળું આવું બરણી વાળું આવે છે, એમાં તમારે ધાનુકાના સિમ્બોલ વાળું માઇકો રાજા લેવાનું. બે પ્રકારના માઇકો રાજા આવે છે, ઇન્ડો માઇકો રાજા, એક્ટો માઇકો રાજા. ઇન્ડો માઇકો રાજા છે તાત્કાલિક કામ આપશે, એક્ટો માઇકો રાજા થોડુંક મોડું કામ આપશે 5-15 દી. એટલે આપણે ઇન્ડો માઇકો રાજા નાખવાનું છે એટલે તાત્કાલિક તમને રિઝલ્ટ મળે. હવે આ હેની હારે નાખવાનું છે તો ખાસ ખેડૂત મિત્રો સાંભળજો કે વીઘે 2 કિલો લેખે આનું પ્રમાણ આપવાનું છે. કેટલું? એક વીઘે 2 કિલો લેખે તમારે આનું પ્રમાણ આપવાનું છે. એની સાથે તમારે જે ટેકનોઝેડ ખાતર આવે છે, સલ્ફર મિલનું ટેકનોઝેડ આવે છે, જેમાં સલ્ફર અને ઝીંક બંને વસ્તુ એકારે ભેગી આવે છે કે એને સલ્ફરની જરૂર છે, છોડવાને પાણી વધારે લાગી ગયું છે એટલા માટે, અને ટેકનોઝેડ એટલે કે એને તાત્કાલિક ઊભું થવાની જરૂર છે, જે પીળો પડી ગયો છે, કોળ તો બંધ થઈ ગયો છે વરસાદના હિસાબે, એને ઊભા થવાની જરૂર છે, એટલે ટેકનોઝેડ પણ સાથે આપવું અતિ મહત્વનું છે. એટલે કે તમે માઇકોરાજા વીઘે 2 કિલો લખે, ટેકનોઝેડ તમારે આપવાનું છે વીઘે 2 કિલો લખે, અને સાથે તમે એને મહાલાભ જો એગ્રોસેલ નું તમે આપો તો એમાં સોનામાં સુગંધ પડી જાય, કારણ કે એમાં સલ્ફર તો ભેગું આવે જ છે, પરંતુ એની અંદર પોટેશિયમ સોનાઇટ પણ આવે છે અને મેગ્નેશિયમ સલ્ફેટ પણ આવે છે. એટલે કે એને જે ખાવા માટે બધી વસ્તુ જોતી હોય, ઘી, દૂધ, ગોળ, છાશ, આથણું, પાપડ, રોટલો, ભાખરી, આ તમારે એમ કેમ કહી શકાય કે એને હુખડી કયો તો ભલે, ધાબાના લાડવા કયો તો ભલે, સુરમાના લાડવા કયો તો ભલે, બધું એક હારે એને ખોરાક મળી જાય. અને આ આપ્યા પછી તમારે એને મહિનો દિવસ સુધી કોઈ પણ પ્રકારના ખાતરો દેવાના થતા નથી, કારણ કે તમે એને એક સાથે બહુ સારા એવા ખાતરો આપી. હા, 100% તમારે એક વીઘાની માલિપા લગભગ હું માનું ને ત્યાં સુધીમાં તમારે 700 થી 800 રૂપિયાના ખર્ચાની આસપાસ તમારે એમાં ખર્ચો થઈ જશે, પરંતુ પાછો દેવાનું મહિનાથી હોતી નથી. તમ તારે એક બાજુ તમારે યુરિયા અને એમોનિયમ એટલે કે મોરસું કહેતા હોય, યુરિયા અને મોરસું ભેગું કરી તમે તારે આપી દેજો, અને પછી એક બાજુ તમે આ ત્રણને ખાતર આપીને જોજો એમાં કેટલું રિઝલ્ટ આવે છે, કેવું રિઝલ્ટ આવે છે.
કેટલા સમય સુધી રિઝલ્ટ આપે છે અને એમાં જે જીવાતનું આક્રમણ છે અથવા તો વરસાદના વાતાવરણની અસર થવાની હોય બાફિયાની કે પછી મૂળ માટેની કોઈ દવા પાવર થાય તો આ તમે જેમાં આપ્યું છે ટેકનોઝેડ, માઇકોરાજા અને મહાલાભ આપ્યું છે, એમાં તમારું કોઈ પણ વસ્તુ આપવાની થશે નહીં. એટલા માટે ખાસ કરી મિત્રો, તમે ખડબર કાઢી નાખ્યું હોય અને ખાતર આપવાનું હોય તો આ ખાતર ફરજિયાત આપો. મોંઘું પડવાનું છે, પડવાનું છે અને પડવાનું છે, છતાંય તમારે આ દીધા વગર છૂટકો નથી. એક વખત તમે મોરસી ઉરિયા નાખી નહીં પાછું આ તો નાખવું જ પડશે, તો એની કરતા સીધા ખર્ચામાં આપણે આ જ વસ્તુ આપણે આપવાની થાય છે. હવે ખાતર આપી દીધા પછી આપણે જો ખેડૂત મિત્રો છંટકાવ કરવાનો થતો હોય કે ભાઈ હવે અમારે વરસાદ પુષ્કળ થઈ ગયો છે અને એમાં આપણે દવા ઉપરથી છાંટવી છે, તો ખાસ ખેડૂત મિત્રો બધાને છોડવા ધોળા થવા માંડ્યા છે, પીળા થઈને કરમાવા માંડ્યા છે, ઉપરની ટોસું હુકાવા માંડી છે અને કાં વધારે વરસાદ છો તો ભોમાઈ કરી ગયો છે, કે ઈથી વધારે વરસાદ છો હોય તો ધૂળ હોટે દરિયામાં, કારણ કે વરસાદ જ એટલો બધો છે શું કરવાનું. પરંતુ જેને જમીનમાં રોપ રહી ગયો છે અને એને અવડો અવડો રોપ હતો ને એને અવડો અવડો રોપ થઈ ગયો, કારણ કે શેડું બધાને બળવા માંડી છે, અત્યારે પીળો પડવા માંડ્યો છે, ગારા પડવા માંડ્યા છે, સફેદ થવા માંડ્યો છે, આમાં કોઈ જીવાત નથી. કારણ કે છેલ્લા 3 દિવસથી મને મેસેજ એવા આવે છે કે હિતેશભાઈ આમાં પ્રોફેનોફોસ આપી દઉં, હિતેશભાઈ આમાં સાયપરમેથિન આપી દઉં, આમાં ફેનવાલ નાખી દઉં, આમાં તમે કહો છો કે એક જ દવા બધી જીવાત હડપનારાની હેઠી આવે એ નાખી દઉં. એમાં કોઈ પણ પ્રકારની જીવાત બતાતી જ નથી, કારણ કે છે જ નહીં એટલે બતાય હું. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો એમાં જીવાતની દવા નથી નાખવાની, એમાં બે ફૂગનાશકના કોમ્બિનેશન ટેકનિકલ તમે એને ફરજિયાત પ્રમાણે આપો. મારી વિનંતી છે, બે હાથ જોડીને વિનંતી છે, બરાબર. શું કામ? કારણ કે એને સ્ટ્રોબિન ગ્રુપનું પણ જોવે છે, ઝોલ ગ્રુપનું જોવે છે અને એન્ટીબેક્ટેરિયલ પણ જોવે છે. એટલા માટે તમે બે ટેકનિકલ ગ્રુપની માલિકા તમે શું આપી શકો ફૂગનાશક તરીકે? તો તમે ધાનુકા કંપનીનું જે જેનેટ આવે છે, આ તમારે પંપે 25 થી 30 ml લેખે આપવાનું છે. એટલે કે આમાં થાયોફેનેટ મિથેલી આવી જશે અને કાસુગામાઇસિન, કાસુગામાઇસિન એટલે એન્ટીબેક્ટેરિયલ ફંગીસાઇડ થઈ ગયું, એ આપો. એની સાથે તમ તારે આ ગોદરેજનું જે બિલિયર્સ આવે છે, આ બંને તમ તારે ફૂગનાશક જ છે, આ આપો. કારણ કે આ ઝોલ ગ્રુપનું સ્ટ્રોબિન ગ્રુપનું બે ભેગું આવી ગયું છે. એઝોસ્ટ્રોબિન આવે 18.2% અને ડાયફેન કોનાઝોલ આવે 11.4 ml, બરાબર. તમે 15 થી 20 ml લેખે આ આપી શકો અને પંપે 25 થી 30 ml લેખે તમે આ બંને વસ્તુ આપી શકો છો. ધાનુકાનું જેનેટ લેવાનું છે અને ગોદરેજનું બિલિયસ લેવાનું છે. તો બિલિયસ નો મળે તો ધાનુકાનું ગોડીવા લ્યો, ગોડીવા નો મળે તમને ખેડૂત મિત્રો તો સિઝન્ટાનું તમે એમિસ્ટાર ટોપ આવે છે એ પણ તમે લઈ શકો છો, બરાબર છે. હવે જો તમને ખેડૂત મિત્રો આ ન મળે, બરાબર છે, તો તમારે BASF નું જે પ્રાયક્ઝર આવે છે એ પણ તમારે હાલે, કારણ કે આની અંદર તે સ્ટ્રોબિન ગ્રુપનું ટેકનિકલ તો આવી ગયું છે, ફ્લુક્સા પાયરેટ અને પાયરોક્લોસ્ટ્રોબિન. તો તમારે 10 થી 12 ml લેખે તમારે આ આપવાનું છે અને 25 ml લેખે તમારે આ વસ્તુ આપવાની છે. આ બંને વસ્તુ તમારે અઠવાડિયાના ગાળામાં 2 વખત છંટકાવ કરવાનો છે. મોંઘું 100% પડશે, પરંતુ આવા વાતાવરણની માલિપા ભયંકર વરસાદની પરિસ્થિતિ સામે હજી તો પાછી 4-5 દિવસની આગાહી આપેલી છે, બધા વાદળા કેટલા દિવસ સુધી રે એ કઈ નક્કી નથી. એટલે ખાસ ખેડૂત મિત્રો, જેમને ઓછી ડુંગળી હોય તોય તમને નાખો અને વધારે ડુંગળી હોય તો કાળજીપૂર્વક દવા છાંટી જો, તમારા નજીકના વિસ્તારમાં તમતારે મળી જશે. આ બંનેનો પંપની જો કોસ્ટિંગ આપણે ગણીએ તો ખેડૂત મિત્રો હવા હો રૂપિયાની આસપાસની કોસ્ટિંગ થશે તમારે. અને તમારે 16 ગોઠાના વીઘા પ્રમાણે 8 થી 10 પંપ કચ કચાવીને છાંટી દેવાના છે. બાફિયા માટે તમને કામ લાગશે, આ તમને જે રોપ વયો જાય છે એમાં કામ લાગશે, આ રોપ તમારે પીળો પડી ગયો એમાં કામ લાગશે, આ તમારે રોપ ધોળો થઈ ગયો હોય એમાં પણ તમારે ખેડૂત મિત્રો ખાસ કામ આવશે. હું એવું નથી કહેતો કે તમે આ દવા નાખી દો ને બે સીંજ્યું છે ખાતર એ તમે ફટાક નારાનું તમે આપી દો, પરંતુ અત્યારે જો પાણી પાવાનું ન હોય ને હલાય એવું ન હોય અને પરાણે પરાણે જો હલાઈ જતો હોય તો પેલા દવાનો સ્પ્રે કરો. પરાણે હાલી નહીં તે ડુંગળી રાખવી હોય તો પરાણે હાલી નહીં તે તમે આ વસ્તુનો ઉપયોગ કરો, બરાબર છે. ખાતર તો તમે 2 દી પછી તમે આપી શકશો અથવા તો ખાતર નાખીને તમે પાણી તમે આપી શકશો, પણ અત્યારે ભીનું થઈ ગયું છે હાઈ ક્લાસ, તો તમે એમાં ખાતર પણ આપી શકો છો. જો ખેડૂત મિત્રો તમારે એમાં થ્રિપ્સ આવે અને બતાતી હોય તો શરૂઆતના સમયની માલપા તમારે જ્યાં ગોદરેજ કંપનીનું ગ્રાસિયા આવે છે, બરાબર, એ પંપે તમારે 8 થી 10 ml લખી આપી દેવાનું છે. વીઘે 4 પંપ લેખે 16 ગોઠાના વીઘા પ્રમાણે કચ કટાવીને છાંટી જાઓ એટલે થ્રીપ માત્ર વહી જાય, ઈયળ હોય તો વહી જાય ને કથીરી હોય તો પણ જતી રહેશે, કોઈ ઉપાધિ કરતા નહીં, બરાબર છે. તો તમે ગોદરેજનું ગ્રાસિયા પણ તમે થ્રિપ્સ માટે, ઈયળ માટે ને કથેરી માટે આ પાછું તમે ગમે પાકમાં આપી શકો. કોઈ કપા હોય, મોનો એસિડ ને પ્રોફેનો પડ્યું હોય તો એક દવા બધી જીવાત ન નાખવાની હોય દવા, અથવા તો ઓલી દવા પડી કરવું હોય એનું, તો એની ભેગું તમારે પંપે ખાલી 1 લીટર પાણીમાં 1 ml દવા આપી દેવાની છે. એટલે કે આપણો 15 લીટરનો પંપ હોય ને 15 ml લેખે તમારે આમાં ગ્રાસિયા આપી દેવાનું છે. ખાલી 80 ml ની એક બોટલ પેલા લઈ આવી 5 પંપ છાંટી અને 4-5 દિવસની માલપા તમને અનુભવ થઈ જાય એટલે તમને પોતાને ખ્યાલ આવી જાય કે બીજી બધી દવા કરતા થ્રીપ માટે જેનો કપા મોટો થઈ ગયો છે અને જેમાં થ્રીપ લાગી ગઈ છે ભયંકર પ્રમાણે, એ ખાસ ખેડૂત મિત્રોને તમારે ગોદરેજ કંપનીનું ગ્રાસિયા આપવાનું છે. પંપે 15 ml લખી. હા, આનો પંપે તમને મોંઘો જ પડશે 2 રૂપિયાની આસપાસ, પણ તમને કોઈ ધબડાટી બોલાવી દે એવું રિઝલ્ટ આવશે, બરાબર છે. કારણ કે ઘણી બધી કંપનીના તમને કોઈ ટેકનિકલો છાંટવા છે આપણે, એની કરતા સ્ટાન્ડર્ડ કંપનીના એક જ હારે એક જ સરખા નાખી દે તો આપણે 15-20 દિવસ સુધી માથાકૂટ રહેતી નથી, બરાબર છે. તો આ જે બટન આવી ગયું છે એ આપના સાથ અને સહકારના હિસાબે જ આવી ગયું છે. બાકી નવો વિડીયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.